જય જય ભીમ મિત્રો કે વાત કરવાની છે જુનાગઢ ભવનાથની અંદર જે યાત્રિકો જે દર્શન કરવા જતા હોય મંદિર અંદર અને જે સાધુ સંતોના જે દર્શન કરવા જાતા હોય પણ ગુજરાતમાં માં નહીં પણ દેશ વિદેશથી એવું જુનાગઢ નામ છે કારણ કે તેત્રીસ કોટીની આપણે વાત કરીએ કે તેત્રીસ કોટી જુનાગઢ ભવનાથ ની અંદર આવતા હોય પણ જે વાતો કરતા હોય અને જે સાધુ છે હવે સાધુ તો સાધુ કહેવાય એ સત્ય સનાતન ધર્મના જે સાધુ હોય પણ આ સાધુનો તમને આજે દેખાડવાના છે વિડીયો આ વિડીયો પણ તમે પણ જોશો તો પણ તમે પણ શોકી જશો જ્યાં એક માતા છે એક એક માળી છે એને ઢોર માર મારવામાં આવે છે સીપિયા વડે અને જે એક સાધુ છે પણ સાધુ ન કહેવાય અને તો દારૂડિયા કહેવાય અને બાવા કહેવાય કારણ કે આવા સાધુને તો બહાર કાઢી મુકવા જોઈએ આ આ સાધુને હિસાબે તો

નથી અને અને મારી લોહી કાઢી નાખવામાં આવે છે અને ગાંડા થઈ ગયા હોય જાણે કેમ આપણે દારૂ પી ગયા હોય કે ગાંજા પી ગયા હોય એવી રીતે આ વિડીયોમાં તમે જોઈશો જોયો એટલે તમને પણ ખબર પડશે કારણ કે કેવો દેકારો બોલે છે અને પોલીસ હોવા છતાંય પણ એક બેન ને સીપી વડે માર મારવામાં આવે છે ને બેન ને બે ભાન કરી નાખવામાં આવે છે ને લોહી પણ કાઢી નાખવામાં આવે છે એટલે આને કોઈ કાયદાનું જ્ઞાન નથી આને કોઈ કાયદાનું ભાન નથી એટલે ખરેખર સત્ય સનાતન ધર્મને કલંક લાગે એવો જે આ સાધુ છે અને સાધુને પણ સાચા સાધુને પણ કલંક લાગે સત્ય સનાતન ધર્મને પણ કલંક લાગે અને આવા સાધુને તો ખરેખર જેલ حوالے કરવા જોઈએ જેથી કરી જે સાચા સાધુ છે જે સાસા ભક્તો છે એને પણ આવા સાધુ છે ને તો ભવનાથની અંદર તો પણ આ સાચા સાધુને પણ કલંક લાગે આ એવી રીતે આજે આ વિડિયોને માધ્યમથી તમે જોજો એટલે તમને પણ ખબર પડશે કે સાધુ માટે સાધુ ઉપર કોઈને વિશ્વાસ નહીં રહે કારણ કે સાસા સાધુ છે ને એની ઉપર કોઈ વિશ્વાસ નહીં રહે એવી રીતે આ તમે કિસ્સો જોશો એટલે તમને પણ ખબર પડશે કારણ કે સાધુ બધાય આવા છે પણ બધાય આવા ન હોય અમુક આવા હરામી હોય છે તો એને કોઈ કાયદાનું કોઈને કોઈ જ્ઞાન નથી કોઈનો કાયદાનો ડર નથી એટલે મન ફાવે એવા સીપીયા વડે ઘૂસતા મારવામાં આવે છે અને લોહી કાઢી નાખવામાં આવે છે અને બે ભાન કરી નાખવામાં આવે છે એનું કોઈ જ્ઞાન નથી એવું તો આગળ હું વિડીયો મૂકું છું તમે પણ સાંભળો એટલે તમને પણ ખબર પડશે કારણ કે જુનાગઢ એટલે યાત્રિકોનું ધામ કહેવાય છે અને સનાતન ધર્મની આપણે વાત કરીએ તો જુનાગઢની અંદર શિવરાત્રીની અંદર પણ હજારોની સંખ્યામાં એક આ સાધુનો જે મેળાવડો જામતો હોય છે અને પરિક્રમામાં પણ હજારો નહીં પણ લાખો માણસો દેશ વિદેશથી આવતા હોય છે તો અત્યારે જે જૂનાગઢનો જે એક કિસ્સો બન્યો છે એ ખરેખર થોડીક ઓલી ગંભીર બાબત કહેવાય છે કારણ કે સાસા છે સાધુ છે અને જે સંતો છે એને પણ આની અંદર જે કલંક લાગે છે કારણ કે આવા જે લુખીના પેટના જે સાધુ ખોટા છે ને અને સાધુ ન કહેવાય દારૂડિયા કેવાય છે એને ભવનાથની બહાર કાઢી મૂકવા જોઈએ જેથી કરીને સાસા છે સાધુ અને સંતો છે એને પણ કલક ન બેસે તો આગળ પાછળ વિડિયો મૂકું છું તમે સાંભળો એટલે તમને પણ ખબર પડશે કારણ કે સનાતન ધર્મની વાતો કરતા હોય અને ભેખ પહેરી લીધા હોય છે પણ એ વ્યક્તને પણ કલંક લાગે છે તો આગળ હું આ વિડીયો પાછળ મૂકું છું સાંભળો એટલે તમને ખબર પડશે ને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો જય હિન્દ જય ભારત જય સંવિધાન તો સાંભળવા એકડો આવી ગયો તો મુંડિયે મુંડિયે ઓછું મુંડ અને બાજુ પાણી થઈ ગયું અમે કેમેરા છે છોકરાની નહીં કાઈ તમે તો માતાજી કલે અમારી વાત સુણો સુણો અમારી વાત સુણો મારી મરવા માં એ ભાઈ સુ જો આ હાલો થાકપો એ ઓય અમારી વાત તો મિત્રો તમે જે આખો આ વિડીયો જોયો જે જૂનાગઢ ભવનાથના જે શેરના જે આશ્રમના જે આ દ્રશ્ય હતા કારણ કે જે આ સાધુ જે સીપિયા વડે જે ઓલા મારી દીધા ડોશીમાં બે શિયાળ સીપિયા મારી દીધા અને એ ડોશીમાં ભળી જાય છે અને લોહી પણ નીકળી જાય છે ને બે ભાન પણ થઈ જાય છે ઓલા દાદાને પણ એક બે સીપિયા માર્યા આટલું પબ્લિક હોવા છતાં જે આવડો આ સાધુ જે ખરેખર દારૂ પી ગયો હોય તો પછી ગાંજો પી ગયો હોય એ કાંઈ ખબર નથી પડતી એને બે ફાર્મ ઢોર માર મારવામાં આવે છે સીપિયાથી થી અને જે પોલીસ પણ છે એને પણ હારતો નથી અને પોલીસ પણ કઈ બોલતા નથી આટલી બધી પબ્લિક હોવા છતાં પોલીસ હોવા છતાં જે આ સાધુ જે સીપિયા વડે જે યાત્રિકો જે દર્શન કરવા આવતા હોય અને જે આપણે સાધુને દર્શન કરતા હોય પણ હવે તો પબ્લિકને આપણે વાત કરવી કે હવે આમાં કે સાધુ સાધુના દર્શન કરવા કે ન કરવા કે કે ન કારણ આમાં તો સનાતન ધર્મ કે સનાતન ધર્મ સાધુ જે સાસા સાધુ સંતો છે એને પણ આમાં ખોટ બેસે છે કારણ કે આવી રીતે જે બનાવ બનતા હોય જુનાગઢ ભવનાથ ની અંદર તો ખરેખર શરમજનક વાત કહેવાય કારણ કે હવે આમાં દર્શન કરવામાં પબ્લિકને બીક લાગે કારણ કે આમાં દર્શન કરવા કેમ જાવું અને જે આ બેનુ હતા એ ભગવાન ના દર્શન કરવા ગયા હોય અને જે આવા છીપ્યા વડે માર મારવામાં આવ્યો તો ખરેખર એ બહેનુ નતો હવે તો ખરેખર દર્શન થઈ જ ગયા ભગવાન ના એટલે આવું બધું થાય છે એટલે ખરેખર આની અંદર ધ્યાન રાખવું જોઈએ કારણ કે આવા જે સાધુ રહ્યા આવા જે ખોટા સાધુને કાઢી મૂકવા જોઈએ જેથી કરી જે આવા હાસા જે સાધુ હોય છે એને આમાં તો ખોટ બે હશે એટલે આવાના તો ખરેખર કાયદા ભાન કરાવી આવાના લોકોને જેલ ની અંદર ઠોકવા જોઈએ જેથી કરી આવા જે જુનાગઢની ભવનાથ ની અંદર જે યાત્રિકો આવતા હોય અને જે આવા બનાવ બનતા હોય એ ખરેખર ન બને અને જે આપણે વાત કેવી કે જે આ સાધુ મને એમ લાગે એ ગુંડો જે છે એટલે જે એવી રીતે કરતો હોય નકર આવી રીતે સાધુ સંતા હોય સાધુ સંતો હોય એની પાણી તો જ્ઞાન લેવાનું હોય સાસુ જ્ઞાન હોય એને એની જેટલી બુદ્ધિ તો કોઈને ન હોય સાધુ એટલે એ સાધુ જ કહેવાય સાધુ સંતો એટલે આ તમે આખો વિડીયો જોયો મિત્રો તો આની અંદર તમારું શું કેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો અને અમારા આવાને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો જેથી કરી અમે તમારા સુધી આવાને આવા વિડીયો આપણા સુધી પહોંચાડતા રહીશું તો વિડીયોમાં એટલું જ મળશું નવા વિડીયોમાં ત્યાં સુધી જય હિન્દ જય ભારત જય સંવિધાન